વિશ્વ પુસ્તક દિવસ નિમિતે નિયમીત પુસ્તક વાચક શ્રી રાજેશભાઈ છાયાએ મીડીયા સાથે વાત કરી.
વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે નિયમિત પુસ્તક વાંચવા શ્રી રાજેશભાઈ છાયાએ મીડિયા સાથે વાત કરી. અહેવાલ મા ન્યૂઝ, દર્શન મહેતા, ભુજ.
વિશ્વ પુસ્તક દિવસ આજે ઉજવાઈ રહ્યો છે ત્યારે એટલું ચોક્કસ કેવું થાય કે પુસ્તક એ જેમ પેટ માટે ખોરાક જરૂરી છે, એમ મગજ માટે કે કોઈ પણ વિચાર માટે પુસ્તક એટલું જ જરૂરી છે. અને આજના ટેકનોલોજી જમાનામાં ભલે મોબાઈલે તમામે સ્થાન લઈ લીધું છે, પણ જે પુસ્તકમાંથી જે મળે છે એ મોબાઈલમાં કદાચ ના મળે. ખૂબ જ નવલિકા, નવલકથા, આત્મકથા એવું વાંચવાનો ચોક્કસ શોખ અને આનું સતત વાંચતો જાઉં છું આજ સુધી. અને એમાં ખાસ કરીને લેખકમાં કિશન મહેતા છે, વિઠ્ઠલ પંડ્યા છે, મોહન માંકડ છે, વર્ષા અડાલજા છે, એ કાજલ ઓઝા વૈદ છે. એના પુસ્તક વાંચવું ખૂબ જ ગમે છે અને જાણવા પણ મળે છે, નોલેજ પણ મળે. મોબાઈલના યુગમાં માણસો અત્યારે મોબાઈલમાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે માણસને કાંઈ યાદ કરવું અથવા યાદ આવવું ખૂબ જ અઘરું છે. કાંઈ પણ જોવું હોય તો મોબાઈલ તરત, કાંઈ પણ જાણવું હોય તો મોબાઈલમાં જ. એટલે આમ તો એમ માનું છું કે મોબાઈલે મગજ માણસોના લગભગ શૂન્ય કરી દીધા છે. કાંઈ પણ જાણવું હોય તો ગૂગલમાં જાણી લેવું, એમ નહીં. પહેલાં યાદ રહેતું માણસને, પુસ્તકમાંથી મેળવતા જ્ઞાન યાદ રહેતું. આજે મોબાઈલ હાથમાં આવવાની છે, મોબાઈલ હોવાને કારણે અને મોબાઈલમાં બધું મળે છે એમ માનીને માણસો મોબાઈલ તરફ ખૂબ જ આગળ વધી ગયા છે. એટલે હું તો એમ માનું છું કે પુસ્તકમાંથી જે મળે જ્ઞાન મળે છે એ મોબાઈલમાં ના મળે.